નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના શ્રી પોર ટીંબી ગામે પિતાના ઘરે વેકેશન ગાળવા આવેલી દીકરી અને જમાઈ વચ્ચે સામાન્ય ઘરકામ બાબતે ઉગ્ર બોલાચાલી થતાં પતિએ પત્નીના માથામાં લોખંડની કોષનો ફટકો મારતા પત્નીનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ અંગે દીકરીના પિતા મગનભાઈ ચતુરભાઈ તડવી, રહે શ્રી પોર ટીંબી, નવીનગરી, તાલુકો વાઘોડિયાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના સાડા પાંચ વાગે મારી છોકરી સોનલ ઉર્ફે હિનાબેન, તે પૂનમભાઈ બેચરલભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાંત્રીસ, તેમના બંને છોકરાઓનું વેકેશન ગાળવા આવેલ અને બીજા દિવસે સવારના સાડા અગિયાર વાગે જમાઈ પૂનમભાઈ બેચરલભાઈ મકવાણા મારા ઘરે આવેલા. તારીખ અઠ્યાવીસ પાંચના રોજ જમાઈ પૂનમભાઈ બેચરલભાઈ મકવાણાઓ સવાર તેમના ઘરે મકાનના પતરા ઉડી ગયા હોય તે ઠીકઠાક કરી આવું તેમ કહી સવારના આઠેક વાગે તેમના ઘરે જવા માટે નીકળી ગયા. બપોરે અઢી વાગે પરત જમાઈ આવી. તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સવારથી જ મારા ઘરમાં નાવણિયું બનાવવા માટે મહેંદીના જરડી ખાખરા લાવી મારી છોકરી તથા મારી જમાઈઓ નાવણિયા બનાવતા હતા અને સાંજના સવા પાંચ વાગે મારી છોકરી સોનલ ઉર્ફે હિના તથા જમાઈ નાવણી વચ્ચે ઘરના કામકાજ માટે કંકાસ થતા મારા જમાઈ એકદમ ઉશ્કેરાઈ જઈ નાવણિયું બનાવતા ત્યાં લોખંડની કોસ પડી હતી, તે લઈ મારી છોકરીના માથાની પાછળના ભાગે મારતા મારી છોકરી નીચે ઢળી પડી હતી અને બૂમાબૂમ થતાં મારી પત્ની તથા મારી છોકરી સંગીતા તથા જમાઈ વિક્રમભાઈ તથા અમારા ફળિયાના માણસો આવી ગયા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વડોદરા એસએસજી હોસ્પિટલમાં લઈ જતા સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરે છોકરીને મૃત જાહેર કરી હતી. વાઘોડિયા પોલીસે પૂનમભાઈ બેચરલભાઈ મકવાણા, રહે ભૈરાખાડી, તાલુકો જિલ્લો આણંદ સામે સોનલ ઉર્ફે હિનાબેનની હત્યાનો ગુનો નોંધી આરોપીને ગણતરીના કલાકોમાં અટકાયત કરી હતી. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બે પિસ્તાલીસ વાગે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની વિગત એવી છે કે સોનલબેન અને તેઓના પતિ પૂનમભાઈ નાઓ બંને તેઓના પિતાના ઘેર, એટલે કે મગનભાઈ ચતુરભાઈ તડવી, રહે શ્રીપોર ટીંબી ગામે આવેલા હતા. છેલ્લા આઠેક દિવસથી ત્યાં રહેતા હતા અને સોનલબેન અને તેઓના પતિ પૂનમભાઈ નાઓ ઘરની પાછળ, એટલે કે તેમના પિતાજીના ઘરની પાછળ આડાશ બનાવતા હતા. તે દરમિયાન પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો તો સોનલબેનને તેઓના પતિ પૂનમભાઈ નાઓએ માથામાં કોશ મારેલ છે અને એ અનુસંધાને તેઓને દવાખાને દાખલ કરેલા હતા અને તે અનુસંધાને તેઓને દવાખાને દાખલ કરેલા હતા. તો રાત્રે મરણ જતા સોનલબેનના પિતાજી મગનભાઈ ચતુરભાઈ તડવીનાઓની ફરિયાદ લઈ આગળની તપાસ હાલ વાઘોડિયા પીઆઈ દ્વારા ચાલુમાં છે અને પૂનમભાઈ બેચરભાઈ મકવાણા નાઓને હસ્તગત કરી આગળની કાર્યવાહી પણ ચાલુમાં છે.